આપણે જાય છે જ્યારે ગાડીમાંથી ડીઝલ કાઢવા. જો આપણો ડેલી ભાઈ, ડેલી આપણો વિડીયો જોશો ને?
હા.
હે, બહુ મોટા બોર તો આમ જોવો તો ખરા. કાલમાં આપણે અમારા ગામમાં ઉરે છે લીખાળ છે બાપુનું, હિન્દુ મુસલમાન ભાઈ બધા સાથે મળીને કરે. ઇકબાલભાઈ સલામ અલૈકુમ. તો ભાઈ ફરાદ ગાન દો વિડીયો જોજે ને આપણે ઓલા પણ કંઈક ગામ. હા થાકી. Hello guys, welcome back to my YouTube channel. હું છું Siraj Gaha, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. નવા દિવસે નવા વ્લોગમાં મળીએ છીએ. આપણે જાય છીએ જ્યારે ગાડીમાંથી ડીઝલ કાઢવા. જો આપણી ગાડી પડી છે Vadiye, ડીઝલ ખાલી થઈ ગયું છે મશીનમાં. તો હવે ડીઝલ કાઢી લઈને બધા મારી સામું જોવે કે આ ભાઈ શું કરતા હશે એમ. બધાને બહુ નવું નવું લાગે ભાઈ અહીંયા કે આ જે હોય ત્યાં હાથમાં ફોન ઊંચો રાખીને શું કરતો હશે. આ જો આપણી ગાડી છે, આ ટાંકીમાં ડીઝલ કાઢવાનું છે આપણે. તો હવે જો ભાઈ ડીઝલ આમાંથી આવે છે, આમાંથી આમાં જાય છે. આ જુઓ તમે. શું કરવું ભાઈ હવે, આ બધું કરવું કે નહીં? હવે ધંધા હમણાં ડીમ છે, અહીંથી આપણે અહીંથી ફોકસ લેવાનું છે. ધંધો ભાઈ હમણાં બહુ કંઈ ખાસ છે નહીં. થોડું આપણે છેલ્લો ફેરો આપણે બાબરા ગયા હતા, પછી તો કાંઈ છે નહીં, એટલે હમણાં Vadiye જઈએ છીએ ભાઈ. પણ સિઝન જ્યારે ખુલશે ને એની તમે વાત જવા દો, પછી તો ભાઈ પૈસા પૈસા પૈસા, બીજી વાત જ નહીં ભાઈ. તમે કાંઈ ઘટવાનું નથી. તમે પછી મને આપણે હવે તમને બતાવવાનું જ છે આપણે શું કરતા હોઈશું ડેલી એટલે ડેલી. પછી ક્યારેક બ્લોગ ન આવે તો હાલે હકર રાખજો, હું હકર રાખી, પણ આપણે ટ્રાય મારવાની છે ડેલી અપડેટ રહેવાનું યુટ્યુબમાં. સવારમાં આપણી નોટિફિકેશન આવી જાય એટલે ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કર્યો ને તો જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો હો ભાઈ. આમ ટંગ મેરા નામ ઓલો આઇકોન આવે ને એને પ્રેસ કરી દેજો. આવી જાઓ ભાઈ, ડીઝલ કાઢવા આવ્યો છો ભાઈ. હા, આ છે ભાઈ અમીન, આ યુટ્યુબમાં વહેલો વહેલો આવશે. આપણો ડેલી ભાઈ, ડેલી આપણો વિડીયો જોશો ને?
હા.
હે, આપણી નોટિફિકેશન પડે એટલે સીધે આમ જોઈ, આમ જોઈએ જ લે. અમારે કાલ જવાનું હતું બેન એક ટ્રાય મારવા આવ્યો નહીં, પણ કાંઈ અમે ગયા નહીં, એને કામ હતું.
સેમ પોઝિશન અત્યારે. પાના લઈને જ જાઉં છું ટાંકી ખોલવા.
ક્યાં હે ને ટાંકી?
ડીઝલની.
એટલે આવ્યામાં?
હા, ડીઝલ ટાંકી તૂટી ગઈ.
ઓહો, હા,
પાના ઘેટા થોડાક આપણે.
પાછા આપણી ગાડીમાંથી કાઢી લેવા છે.
ના ના, હવે લઈ આવ્યો ઘેટા પાછા લઈ જવા આવી.
વાંધો ના, હાલો ભાઈ, પછી અમે આગળ મળવી તમને.
હાલો મેળા પછી.
ઓહો હો હો, કેવડા મોટા મોટા બોર છે આમ જોવો તો આપણી Vadiye. આ ક્યાં હતા અત્યાર સુધી મને તો ખબર જ નહીં. બોલો, અમારી Vadiye આવા આવા બોર થાય. આ ઝટકો ચાલુ છે, નકર તો આગળ બધા ઊભા રહ્યો તો હાથ નાખવા જો મને અહીંયા, એલા અડી નો જાતો ક્યાંક. બહુ મોટા બોર તો આમ જોવો તો ખરા.
ઓહો, તો ભાઈ અત્યારમાં તો મને Vadiye પાણી વાળવા મોકલી દીધો છે ઘેરેથી, તું પાણી વાળવા જા. હવે ભાઈ વાળવું તો પડે ને ભાઈ, હે એમાં તો કાંઈ હાલવાનું નથી ભાઈ. પાણી વાળીએ છીએ પણ પાણી ધીમું ધીમું આવે, અહીંયા પોગે ને હાવ ધીમું પડી જાય. જુઓ આ એક અવાજ વિયો જાય છે, પાછો 2-3 દી થાય તો પાછો આવી જાય, પાછો વિયો જાય. એનું કરવું હું, તબિયત બગડી જાય. આ બે ઋતુ જેવું થઈ ગયું છે, સવારમાં ટાઈટ પડે અને બપોર પછી પાછો તડકો પડે. શું કરવું મારા વાલા? હે અહીંયા ઘઉંમાં પાણી વાળતો હતો અને હવે ઘરે જવું છે, કેમ કે અમારે ઉરસ છે આજે ચંદલ, અને પછી કદાચ શું છે એ પાકી મને ખબર નથી. અહીંયા પછી જોઈને હાલવું પડે. અને કાલમાં આપણે અમારા ગામમાં ઉરસ છે લીખાળ છે બાપુનું, હિન્દુ મુસલમાન ભાઈઓ બધા સાથે મળીને કરે એટલે સારી વાત કહેવાય ભાઈ, હિન્દુ મુસલમાન બધા એક હારે મળીને કરે. અને હું જો ઘઉંમાં પાણી વાળતો હતો ભાઈ, ને હવે પછી આગળ ઘરે જવું છે, કેમ કે અહીંયા પછી જોઈને હાલવું પડે. લઈને કે ખોટા પડી બડી ગયા હોય તો પછી મોયે મોયે થઈ જાય, એની કરતાં જોઈને હાલવું સારું. ઘડીક ત્યાં જોઈ, ઘડીક અહીંયા જોઈ, અને બધું કામ કરી રાખ્યું છે ભાઈ. ને હવે પછી આગળ કહું શું થાય છે નહીં. પકડાઈ ગયો. અહીંયા અહીંયા આવ્યો, અહીંયા. સા બને છે ભાઈ. ક્યાં પહોંચ્યો સા? ગાય ગા મૂકો મૂકો, હાલો. દૂધ ને બૂધ ને બધું. હાલો સા પાઈ દે એટલે Vadiye જવું છે. એ આવ્યો. હાલો ભાઈ આગળ મળીએ હવે. તો હવે ભાઈ આ આખો દી વિયો ગયો તો પછી કાંઈ આવવાનું નહીં. આ મજીદભાઈ ને બધા સવારના કામ કરે છે, તો પછી મેં કીધું ટાઈમ કાઢીને જાવ. મૈયા મૈયા ભાઈ અહીંયા આવજો. આ ભાઈ એડવોકેટ અમીન. મૈયાભાઈ આવો અહીંયા. બોલો મૈયાભાઈ, બોલી નાખો તમારે જે બોલવું હોય.
મુસાભાઈ સલામ વાલેકુમ. અમે આવ્યા છીએ લીલાપીર બાપુની ભીખાળશા બાપુની દરગાહે.
લીખાડ છે બાપુ ત્યાં
કાલે ઉરસનો પ્રોગ્રામ, તો તમે બધા આવજો ખાસમ ખાસ.
કાલ છે ઉરસ હા ખાસમ ખાસ. પણ કાલે આપણે અપલોડ કરીશું ત્યાં પૂરો થઈ જાય. નહીં હા નહીં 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 આવશે ભાઈ સવારમાં. કાલ તમે આવજો એમ કહી દે મૈયાને. આપણે કે થોડો મારો ભાઈ પાછો
કાલ આવજો ભાઈ, બધા મજા આવશે.
જાહેર આમંત્રણ છે, હિન્દુ મુસલમાન બધા ભેગા, તમામ ભાઈઓ, તમામ.
જાહેર આમંત્રણ છે, હિન્દુ મુસલમાન શીખ ઈસાઈ બધા આવજો, તમામ ભાઈઓ આવજો.
ઇકબાલભાઈ સલામ અલૈકુમ. તો ભાઈ જો બધું આવું કામ હાલે છે ભાઈ અત્યારે. કાલે અમારે છે અહીંયા ઉરસ, એટલે હવે હાંજ પડવા આવી છે અને હવે હું આવ્યો છું. હવે આગળમાં પછી મળીએ. હાલો હા તું બોલી નાખ. બચ્ચા પાર્ટી એ આહિલ એ નૂર ફાતિમા એ બેન જોઈ લે, આમાં નૂર ફાતિમા, આહિલ, રીદા, ફરાજ ગાંડો.
ફરાજ ગાન દો.
હો ચિરાગ,
એ મહેનૂર હો
યુટ્યુબમાં ચડાવવા મારા છોકરીનો સ્ટેટસ નથી મૂકતા હો.
આ આવી જાય તો ભાઈ અમારા બધા. સાહેબ હું કયો તમે બોલી નાખો.
નૂર ફાતિમાને ન મૂકતો યુટ્યુબમાં, અમારા છોકરીનો.
એ ભાઈ આ ના પાડે છે પણ આપણે તો મૂકવાનું છે. હાલો જોઈ એ પડી ગયા. આમાં જો ભાઈ અમારા આમ જો નૂર ફાતિમા પડી ગયા હતા. 4:30 વાગ્યા. હાલે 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 આયા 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 જોજો આયા. એ અમારા નૂર ફાતિમા
એટલે એ તું કવડો ઢગો લાગ, કોક છોકરાને રમવા દે.
હાલે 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 ગયું. બસ હો હો લાવો લાવો હાલે હાલે ગયો બસ. આયા ભાઈ આ હું તમે કઈ રમત તમે બાસ્કેટબોલ એ કે કઈ નક્કી જ નથી. મુજીબભાઈ સલામ અલૈકુમ.
વાલેકુમ સલામ.
શું હાલે?
શાંતિ છે.
આઈનું છે એક દી થાકી ગયો તે ગાડીમાં ન થાય કોઈ
ના પડે, ફોન નથી ઉપાડતો
વિડીયો જોઈએ ને આપણે ઓલા પણ કંઈક ગામ.
તે તો ના પાડે.
હા થાકી ગયા ભાઈ. એ જોયું વિડીયો તે? હે જોઈએ.
મારે ક્યાં આવતું હવે?
આ કોક કોને બાંધ્યો?
ઇનુસ ને બળ બહુ હો.
પ્રમુખ અમારી કમિટી હતી, કમિટીના
હા,
શું છે?
સિરાજ,
એ બધો ઇધર શું રાખ્યો?
અત્યારે નથી, હવે ભવિષ્યમાં
ઇનુસ ને બળ બહુ.
હા,
એનું છે બાહુબલી.
કાંઈ કાંઈ નહીં.
આમ ગાડીને આમ ધક્કો રાખ્યો હતો એકવાર તો પડે નહીં ને.
હા હા ઈ ગાડીને છે ને આપણે ઓલા પણ ઓલો ટાવર ભરવા ગયા હતા ત્યાં
હા,
એમાં દાદા ખૂબ ગાળ્યું દીધી.
ઈ કે ગાડી પડી જાય આ બાજુ, આમ ધક્કો રાખીને હાલતો હતો, ધક્કો રાખવો જોઈએ.
તને એમ કે આ કે હળગી જાય.
4 ટનની ગાડીને આમ કર્યું ને ત્યાં આમ ગાડી સ્ટોપ થઈ ગઈ.
હળગે નહીં, આમાં ન હળગે ને, ઓલો હોય તો થાય પીળો.
તોડ નાખી ગયો.